હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાની બરફી, જે બનાવવામાં બહુ સરળ અને સહેલી છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. આ બરફી ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તેના માટે મેં અહીંયા બાઉલ લીધું છે અને ગેસ ઉપર મૂકી ગેસ શરૂ કર્યો અને થોડું ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ઘી ઉમેર્યું છે. ઘી ઓગળી જાય એટલે આપણે આમાં ત્રણથી ચાર ચમચી બેસન ઉમેરીશું અને તેને બરાબર હલાવીને મિક્સ કરી લેશું અને ગેસ આપણે ધીમો રાખીશું. ધીમા ગેસ ઉપર આપણે લોટને શેકી લેશું બેસનને. બેસન આપણો થોડો ઘણો શેકાય જાય એટલે આપણે એમાં એક વાટકી રવો ઉમેરીશું, જે અંદાજે સોથી દોઢસો ગ્રામ રવો છે. તેને આપણે રવા આમાં બેસનની સાથે મિક્સ કરી લેશું અને જરૂર પ્રમાણે થોડું થોડું ઘી ઉમેરીશું. તમને જરૂર લાગે તો ફરીવાર ઘી પણ આમાં ઉમેરી શકાય. મને અહીંયા ફરીને જરૂર લાગી છે એટલે મેં બે બેથી ત્રણ વાર ઘી ઉમેર્યું છે. અને ધીમા તાપ ઉપર આપણે સતત ચલાવતા રહીશું અને લોટને શેકી લઈશું. ગેસ આપણે અહીંયા ફૂલ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે, નકર આપણો લોટ તળિયે ચોંટી જશે અને બરાબર શેકાશે નહીં. અને આપણે હવે સતત હલાવતા રહીશું, ધીમે ધીમે સતત હલાવતા રહીશું અને આ બરફી દાણેદાર અને સ્વાદિષ્ટ અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણો લોટ શેકાવાની તૈયારીમાં જ છે. સતત હલાવતા રહીશું. જો આછા બદામી રંગનો થઈ ગયો છે અને કણી દાણેદાર શેકાઈને તૈયાર થઈ ગયો છે. આપણે ગેસને બંધ કરી દઈશું ને બાઉલને નીચે ઉતારી અને બાઉલ ગરમ હોય એટલે આપણે ઘડીક હલાવતા રહીશું. થોડું ઠંડુ થાય એટલે એમાં આપણે ટોપરાનું શીણ ઉમેરીશું અને આ છે આ છે મિલ્ક પાવડર તે ઉમેરીશું ને બધું લોટની સાથે મિક્સ કરીને હલાવી લેશું. અંદર સરસ બધું મિક્સ થઈ જાય એટલે આપણે એક બાઉલમાં આ લોટને કાઢી લઈશું. હવે એના એક બાઉલમાં આપણે સાસણી કરીશું. અહીંયા આપણે પાંચથી સાત ચમચી ખાંડ લીધી છે અને આ ખાંડ આપણી સો સો ગ્રામ જેટલી છે. એમાં થોડીક એવું પાણી ઉમેરી અને સાસણી બનાવીશું અને ધીમા તાપ ઉપર બનાવીશું, જેથી ચાસણી આપણી એકદમ જલ્દી આવી ન જાય અને ધીમા તાપ ઉપર સાસણી આપણી સારી આવે. જો આપણી સાસણી થઈ ગઈ છે, એવી રીતના એક તાર થાય એવી સાસણી બનાવવાની છે. હવે આપણે ગેસ બંધ કરી અને જે લોટ શેકેલો હતો તે સાસણીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું હલાવીને. મારા આ રેસીપીના વિડીયા બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ બરફી બનાવીને ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી આ બરફી કેવી બની છે. હવે આજે આપણે બદામનું કતરણ ઉમેરીશું થોડુંક ને થોડુંક આપણે કાજુના ટુકડા ઉમેરીશું ને બરાબર હલાવી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એક ઘીવાળી પ્લેટ છે, ઘીથી ગ્રીસ કરેલી, તેમાં ઉમેરીશું અને બરાબર પાથરી લેશું ડીશની અંદર. તાવેથાના મદદથી એવી રીતના આમ દબાવીને પાથરી લેવાનું. પછી તાવેથો એક મૂકીને આપણે આંગળીની મદદથી એવી ફરતી સાઈડમાં બધું દબાવીને લીસું કરી લેવાનું. જો તમે જોઈ શકો છો કે આપણી બરફી સરસ પથરાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. એવી લીસી થઈ જાય એટલે આપણે મનગમતા પીસ કરી લેશું. બીજા કટરના કટરથી તમારે જેવા પીસ કરવા હોય નાના મોટા બધી રીતના કરી શકાય છે. અહીંયા આપણે પીસ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જોઈ લઈશું કે આપણા પીસ કેવા બન્યા છે. જો પરફેક્ટ અને સરસ બન્યા છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.